વિકસિત ભારત સંકલ્પ યાત્રાના છેલ્લા દિવસે vadodara શહેર વોર્ડ નંબર 19 ખાતે સરકારની વિવિધ કલ્યાણકારી યોજનાઓની પાત્રતા ધરાવતા નબળા વર્ગના લાભાર્થીઓ સુધી તેનો લાભ આપી સમાપન કરવામાં આવ્યું. સર્વજન હિતાય સર્વજન સુખાયના ધ્યેયને સાકાર કરવાના લક્ષ્ય સાથે વિકસિત ભારત સંકલ્પ યાત્રા vadodara જિલ્લામાં સતત આગળ વધી રહી છે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીના નેતૃત્વ હેઠળ આરંભાયેલી આ યાત્રા સરકારની વિવિધ જન કલ્યાણકારી યોજનાઓને ઘર ઘર સુધી પહોંચાડી રહી છે અને વંચિતો લાભાર્થીઓને આવરી રહી છે. રથમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીના સંદેશનું પ્રસારણ કરવામાં આવ્યું હતું. ઉપસ્થિતોએ આ સંદેશા પ્રસારણને રસપૂર્વક નિહાળ્યું હતું. ઉપરાંત રથના માધ્યમથી ગ્રામજનોને સરકારની વિવિધ યોજનાના લાભોનું વિતરણ કરવામાં આવ્યું હતું. સાથે જ પ્રાકૃતિક કૃષિને પ્રોત્સાહન આપવા માટે ધરતી કરે પુકાર નાટિકા પણ પ્રસ્તુત કરવામાં આવી હતી. સરકારની વિવિધ જન કલ્યાણકારી યોજનાઓના લાભોના વિતરણ સાથે આ ગામોમાં આધાર નોંધણી અને અપડેશનની કામગીરી માટે પણ સ્ટોલ રાખવામાં આવ્યો હતો. આ કાર્યક્રમ મકરપુરા કોમ્યુનિટી હોલમાં યોજાયો હતો. આ કાર્યક્રમમાં આયુષ્માન કાર્ડ, આવકનો દાખલો સાથે હેલ્થ ચેકઅપ અને ઉજ્જવલ યોજનાની માહિતી આપીને ફોર્મ ભરવામાં આવ્યા હતા. ભારત સંકલ્પ યાત્રાના કાર્યક્રમમાં લાભાર્થીઓએ વંચિત સરકારની યોજનાનો લાભ લીધો હતો. આ કાર્યક્રમમાં રાવપુરા વિધાનસભાના ધારાસભ્ય તેમજ ગુજરાત સરકારના મુખ્ય દંડક બાલકૃષ્ણ શુક્લ, માંજલપુર વિધાનસભાના ધારાસભ્ય યોગેશ પટેલ, vadodaraના સાંસદ, vadodaraના મેયર પિંકીબેન સોની, સ્થાયી સમિતિના ચેરમેન ડોક્ટર શીતલ મિસ્ત્રી સહિત કાર્યકરો સાથે સ્થાનિક નગરસેવકો સાથે કાર્યકર્તાઓ ઉપસ્થિત રહ્યા હતા.
નમ્ર નિવેદન છે, બસ ગણતરીની ક્ષણોમાં જ આપણો કાર્યક્રમ શરૂ કરીશું.
રોલ. 28મી નવેમ્બરથી ગુજરાત રાજ્યના તમામ મહાનગરપાલિકાઓમાં વિકસિત ભારત સંકલ્પ યાત્રાની જે શરૂઆત થઈ હતી તેનો આજે એવું કહી શકાય કે vadodara મહાનગરપાલિકામાં આજે તેનો સમારોહ થઈ રહ્યો છે.
અત્રે ઉપસ્થિત તમામને નમ્ર નિવેદન છે, વિનંતી છે, આપ ઝડપથી આપનું યથાયોગ્ય સ્થાન ગ્રહણ કરી અમને સહકાર આપશો.
આજના દિવસે દેશના યશસ્વી પંતપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજી પણ લાઈવ થવાના છે, ત્યારે vadodara શહેરમાં
આપનો સહકાર એ જ અમારી અપેક્ષા છે. બસ મહાનુભાવો આવી પહોંચ્યા છે.
39,000 જેટલા લાભાર્થીઓએ આ કાર્યક્રમોમાં ભાગ લીધેલ છે અને તેમાંથી લગભગ તમામ પ્રકારની જે મળવાપાત્ર તેમને લાભો છે તેમાં બધાનું રજિસ્ટ્રેશન થયેલું છે.
ગણતરીની ક્ષણોમાં જ આપણો કાર્યક્રમ મંચનો શરૂ કરીએ એ પહેલા આપ આપનું સ્થાન ગ્રહણ કરી લેશો એવી નમ્ર વિનંતી છે, નિવેદન છે.
પરંતુ આપના માધ્યમથી vadodara શહેરના તમામ નાગરિકોને વિનંતી કરું છું કે મળવાપાત્ર લાભોના રજિસ્ટ્રેશનમાંથી આપ અથવા આપના વિસ્તારના કોઈ નાગરિક રહી ગયા હશે તો આપના વિસ્તારના વોર્ડમાં આપના ત્યાં ચૂંટાયેલા લોકપ્રતિનિધિઓને, સામાજિક કાર્યકર્તાઓને, સંગઠનના નેતાઓને કે મીડિયાના મિત્રોને આપ જાણ કરશો, જેથી કરીને નજીકના વોર્ડમાં આપને મળવાપાત્ર લાભોનું રજિસ્ટ્રેશન થઈ જશે. અને વિકસિત ભારત સંકલ્પ યાત્રા જે ભારત દેશ 2047માં કેવી રીતે વિકસિત થશે તેની સંકલ્પના સાથે આ જે કાર્યક્રમ શરૂ થયો છે એમાં આપણે બધા જોડાઈએ અને તેનાથી સર્વાંગીણ વિકાસમાં આપણે બધા સાથે રહીએ.
વિસ્તારના કાઉન્સિલરશ્રીઓમાં ઉપસ્થિત એવા ઇલેક્શન વોર્ડ નંબર 20 શ્રીમતી પ્રીતાબેન વ્યાસ.